રોહન ગુપ્તાનો કોંગ્રેસથી મોહભંગ. ઉમેદવારી પરત ખેંચ્યા બાદ રોહન ગુપ્તાના કોંગ્રેસ પર ગંભીર આક્ષેપ. કેટલાક નેતાઓ દિલ્હીના ભાજપના નેતાઓના સંપર્કમાં છે. રોહન ગુપ્તાનું આવું કહેવું છે, જે લોકો પાર્ટી સાથે ગદ્દારી કરી તે મને શીખવાડી છે. તો કેટલાક નેતાઓ ભાજપના નેતાઓ સાથે સંપર્કમાં છે. કોંગ્રેસને ઘણા બધા નેતાઓએ રામ રામ કર્યા છે. મારી વિનમ્રતાને મારી મજબૂરી ન સમજો તેવું પણ તેમણે કીધું. નીતિ નિયમ મને ન સમજાવો, રોહન ગુપ્તાએ આ વાત કરી છે. તેમનો કોંગ્રેસથી મોહભંગ થયો છે. રોહન ગુપ્તાને કોણે નારાજ કર્યા છે તે પણ એક સવાલ છે. તો રોહન ગુપ્તાનો કોંગ્રેસથી મોહભંગ, મારી વિનમ્રતાને મારી મજબૂરી ન સમજો, જે લોકો પાર્ટી સાથે ગદ્દારી કરી તે મને નિયમો ભણાવે છે તેવું પ્રતિક્રિયા રોહન ગુપ્તાએ આપી છે. તેમણે કહ્યું છે કે હું વિનમ્ર છું, પણ મારી વિનમ્રતાને મારી મજબૂરી ન સમજો, નીતિ નિયમ મને ન સમજાવશો. રોહન ગુપ્તાને કોણે નારાજ કર્યા તે સવાલ છે. નારાજગીથી તેમણે કોંગ્રેસને રામ રામ કર્યા. શું કહ્યું તેમણે, આવો સાંભળીએ.
कई नेता हमारे जो हैं, कौन से दिल्ली के उनके नेता के संचार पे काम कर रहे हैं मुझे नहीं मालूम है। जिन्होंने पार्टी के साथ गद्दारी की, आज वो मुझे नियम पढ़ा रहे हैं। मैं कभी भी आज तक नेगेटिव नहीं बोला किसी के लिए। मैं डिबेट में भी होता हूं तब भी व्यक्तिगत टिप्पणी नहीं करता हूं, पर उस व्यक्ति ने आज मेरे दिल पे चोट की है। उस व्यक्ति को मालूम था कि मेरे पिता के साथ में उनके व्यक्तिगत संबंध होने के बावजूद भी आज मुझे ईमानदारी के पाठ पढ़ा रहे, अपने गिरेबान में झांके और मेरी विनम्रता को मेरी मजबूरी ना समझे। अगर एक भी प्रतिक्रिया अभी आई उसका रिएक्शन मैं जरूर दूंगा।
તો રોહન ગુપ્તાને કોણે નારાજ કર્યા છે, કોણે દુઃખ પહોંચાડ્યું છે, મારી વિનમ્રતાને મારી મજબૂરી ન સમજો તેવું પણ તેમણે સ્પષ્ટ કહ્યું. તેઓ ક્યાંક ને ક્યાંક દુઃખી લાગી રહ્યા છે. કેટલાક નેતાઓ દિલ્હીના ભાજપના નેતાઓના સંપર્કમાં છે. કોણે પાર્ટી સાથે ગદ્દારી કરી છે એમને ખબર છે, પરંતુ નામ જાહેર નથી કર્યું. ઉમેદવારી પરત ખેંચ્યા બાદ રોહન ગુપ્તાના કોંગ્રેસના નેતાઓ પર ગંભીર આક્ષેપ. કેટલાક નેતાઓ દિલ્હીના ભાજપના નેતાઓના સંપર્કમાં, જે લોકો પાર્ટી સાથે ગદ્દારી કરે છે તે મને જ નિયમો ભણાવે છે, મારી વિનમ્રતાને મારી મજબૂરી ન સમજો તેવું તેમણે કહ્યું. નીતિ નિયમ મને ન સમજાવો. સાંભળીએ રોહન ગુપ્તાએ કેવી રીતે પોતાની વેદના ઠાલવી છે, તેમણે શું કહ્યું.
कई नेता हमारे जो हैं, कौन से दिल्ली के उनके नेता के संचार पे काम कर रहे हैं मुझे नहीं मालूम है। जिन्होंने पार्टी के साथ गद्दारी की आज वो मुझे नियम पढ़ा रहे हैं। मैं कभी भी आज तक नेगेटिव नहीं बोला किसी के लिए। मैं डिबेट में भी होता हूं तब भी व्यक्तिगत टिप्पणी नहीं करता हूं, पर उस व्यक्ति ने आज मेरे दिल पे चोट की है। उस व्यक्ति को मालूम था कि मेरे पिता के साथ में उनके व्यक्तिगत संबंध होने के बावजूद भी आज मुझे ईमानदारी के पाठ पढ़ा रहे, अपने गिरेबान में झांके और मेरी विनम्रता को मेरी मजबूरी ना समझे। अगर एक भी प्रतिक्रिया अभी आई उसका रिएक्शन मैं जरूर दूंगा।
તો વધુ વિગતો સાથે સંવાદદાતા દીપક અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. દીપક, રોહન ગુપ્તા ક્યાંક ને ક્યાંક નારાજ હોય છે, નારાજ હોય તેવું લાગી રહ્યું છે. મારી વિનમ્રતાને મારી મજબૂરી ન સમજો તેવું તે ચોખ્ખું કહી રહ્યા છે. પિતા સાથે પણ હતા અને કોઈએ તેમને હર્ટ કર્યું છે તેવું તેમના નિવેદન પરથી ચોખ્ખું ખ્યાલ આવી રહ્યો છે. શું વધુ વિગતો મળી રહી છે?
બિલકુલ, કોંગ્રેસની અંદર એક સાંધે ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ અત્યારે જોવા મળી છે અને તેવામાં પણ સૌથી મોટી ચિંતા વિષય એ છે કે પૂર્વ અમદાવાદ કે જે બેઠક પર ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા અને હવે તેમણે ઉમેદવારી પરત ખેંચી છે. જે નિવેદન આપ્યું કે તેમને કોઈ નેતા જે છે તે દબાવી રહ્યા છે અને તેઓ જ તેમને ગદ્દાર તરીકે ગણાવી રહ્યા છે, એટલે કે ક્યાંક નેતાઓ વચ્ચેનો જે ખટરાગ છે તે હજુ પણ જોવા મળી રહ્યો છે અને તેવામાં પણ લાગી રહ્યું છે કે ક્યાંક શું રોહન ગુપ્તા જે છે કે જેઓ ઉમેદવાર જાહેર કર્યા હતા તે પણ ભાજપમાં તો નહીં જોડાય ને? ઇનપુટ હેડ મયુર માકડિયા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. અનેક સમયથી અનેક નેતાઓ જે છે તે કોંગ્રેસ છોડી અને જઈ રહ્યા છે, દિગ્ગજ નેતાઓ ઉમેદવારી તરીકે જાહેર કરવું અને ત્યારબાદ પરત ખેંચી લેવી અને તેવામાં પણ નેતા તેમને દબાવી રહ્યા છે, કોણ હોઈ શકે અને એ બાબત કેટલી મહત્વની કહેવાય, કારણ કે પક્ષ તૂટી રહ્યો છે અને એવામાં પણ નેતાઓ તેમની અંદરની ખટરાગ જે છે તે હજુ પણ અંત નથી પામતો.
દીપક, જે રીતે કોંગ્રેસની અંદર ઘટનાઓ બની રહેલી છે અને ખાસ કરી અને જો વાત કરીએ તો રોહન ગુપ્તા, શું સવાલ સૌથી મોટો એ થાય કે કોંગ્રેસ પાર્ટીએ રોહન ગુપ્તાને જ્યારે ટિકિટ આપેલી ત્યારે શું તેમને વિશ્વાસમાં લીધા ન હતા? તેમને ટિકિટની દાવેદારી કરેલી હતી અથવા તો પાર્ટીએ સામેથી તેમને ટિકિટ આપી દીધેલી હતી? હવે જ્યારે રોહન ગુપ્તાના પિતાશ્રીની તબિયત એના દુરસ્ત છે અને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા ત્યારે તેમણે કહેલું કે તેમની પહેલી જવાબદારી એક પુત્ર તરીકેની છે અને તેમને સારવાર આપી એ એમની પ્રાથમિકતા છે. ત્યારે તેમણે ઉમેદવારી પરત ખેંચતાની સાથે જ આ કોંગ્રેસના જે પ્રદેશના જે નેતાઓ છે, અમદાવાદ શહેરના નેતાઓ છે, જે તેમના પિતાશ્રી સાથે પણ કામ કરી ચૂકેલા છે, એ નેતાઓ તેમને ગદ્દાર કરી રહેલા છે. તો ક્યાંય ને ક્યાંય એક કોંગ્રેસી કાર્યકર તરીકે તેમને પણ ઠેસ પહોંચેલી છે ને તેનો જવાબ તે આપી રહેલા છે. હવે સવાલ એ પણ થાય છે કે શું રોહન ગુપ્તા આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર સામેલ થશે? જે રીતે રોહન ગુપ્તા અને કોંગ્રેસ પાર્ટીએ રાષ્ટ્રીય પ્રવક્તાની ટીમમાં પણ લીધેલા હતા, તેમને IT social મીડિયાના રાષ્ટ્રીય કક્ષાના ઇન્ચાર્જ પણ બનાવવામાં આવેલા હતા. ગુજરાત પ્રદેશની અંદર 2017ની અંદર તેમને IT social મીડિયાનું કામ કરેલું હતું, મોટો ચહેરો હતો.
પરિવાર જે છે કોંગ્રેસી હતું, વારસામાં રાજનીતિ મળેલી હતી, ત્યારે હવે આ પ્રકારના કોંગ્રેસના જૂના નેતાઓ હવે જે છે, જે તેમનો પરિવાર આ કોંગ્રેસ સાથે જોડાયેલો છે અને તેનું આ સેકન્ડ જનરેશન છે તે કોંગ્રેસ છોડે તો કોંગ્રેસ માટે ખૂબ કપરા દિવસો આવનારા દિવસોમાં આવશે, આ પ્રકારના નેતાઓ જો જતા રહેશે તો. અને જે આંતરિક વિખવાદ છે તેની અંદર જ કોંગ્રેસ એ ઉલઝી રહેશે અને એમ જ આ જે લોકસભાની ચૂંટણી છે એ પૂર્ણ થઈ જશે તો કોઈ નવાઈ નહીં. હજુ પણ કોંગ્રેસે પોતાના ઉમેદવારો છે તે જાહેર નથી કરેલા. 7 ઉમેદવારો જે જાહેર કરેલા હતા તેની અંદરથી આ એક ઉમેદવાર છે તેમને પોતાની ઉમેદવારી પત્ર જે છે તે પરત ખેંચેલું છે. હવે જોવાનું રહેશે કે બીજા જે ઉમેદવારો છે ક્યાં સુધીમાં એ ડિક્લેર કરે છે ને એની અંદર પણ કેવા પ્રકારની સ્થિતિ સર્જાય છે.
મયુર, પ્રચાર કરવાના સમયે ઉમેદવાર શોધવા જવું કોંગ્રેસ પક્ષ માટે કેટલો અઘરો વિષય કહી શકાય?
જો ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર એક તરફ ભારતીય જનતા પાર્ટી એ
બિલકુલથી દીપક, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. કોંગ્રેસ પ્રવક્તા અમિત નાયક અત્યારે અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અમિતભાઈ, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જે પ્રમાણે અત્યારે મોહભંગ થતો દેખાઈ રહ્યો છે રોહન ગુપ્તાનો, અને રોહન ગુપ્તા કોંગ્રેસ પર ગંભીર આક્ષેપો પણ લગાવી રહ્યા છે. કેટલાક નેતાઓ દિલ્હીના ભાજપના સંપર્કમાં છે તેવું પણ તેઓ કહી રહ્યા છે. શું પ્રતિક્રિયા આપશો? પહેલા તો તેમણે ઉમેદવારી પરત ખેંચી છે. તો સંપર્ક છે તે તૂટી ગયો છે અમિત નાયક સાથે, પરંતુ જે લોકો પાર્ટી સાથે ગદ્દારી કરી રહ્યા છે તે મને નિયમો ભણાવે છે તેવું દુઃખ રોહન ગુપ્તાએ વ્યક્ત કર્યું છે. તેમણે એવું કહેવા માંગે છે કે મને બધી જ ખબર છે, મને ન સમજાવો, નીતિ નિયમો મને ન સમજાવો, મારી વિનમ્રતાને મારી મજબૂરી ન સમજો.